Hariom, good morning. આ રીતે કેમ બેઠા છો? વાર્તા ટાઈમ છે એટલે શું કહેવાનું? વાર્તા ટાઈમ. જો આજે સરસ મજાની તમને વાર્તા કહું છું, પેન્સિલ ચોર. પણ તમને જુદી રીતે બીજી મસ્ત વાર્તા કહું છું પેન્સિલ ચોરની. જો તમારી જેવડો એક નાનો છોકરો એ છે ને, એક દિવસ એની બાજુમાં એનો ભાઈબંધ બેઠો હતો, તે સરસ મજાની પેન્સિલ લઈને આવ્યો. તેને ધીમે કરીને ચોરી કરીને લઈ લીધી. લઈ અને ઘરે ગયો. ઘરે ગયો ને તો એના મમ્મી એને કાંઈ ન કીધું કે બેટા કેમ પેન્સિલ લાવ્યો, કોની લાવ્યો. એના મમ્મીને બતાવ્યું તો એના મમ્મી કે બહુ સરસ પેન્સિલ છે બેટા. એના મમ્મી કંઈ એને ખીજાયા ન. એને તો ચોરી કરવાની મજા આવી ગઈ ભાઈ, કે મમ્મી તો કાંઈ કહેતા જ નથી, ટીચરને કાંઈ ખબર પડી જ નહીં એમ કે મેં ચોરી કરી એમ. એને તો બીજા દિવસે રબર લઈ લીધું ભાઈ, ચેક રબર લઈને ઘરે ગયો. એના મમ્મી કંઈ ખીજાયા જ નહીં. ત્રીજા દિવસે એને સંચો ચોરી લીધો, તોય એના મમ્મી ખીજાયા નહીં. ક્લાસમાં ટીચર બધાને પૂછે, જેની વસ્તુ ખોવાય એ ટીચરને ફરિયાદ કરે કે નહીં કે ટીચર આ મારી વસ્તુ ખોવાઈ ગઈ છે. ટીચર બધાના દફતર ચેક કરે, પણ કાંઈ એ તો વસ્તુ પછી ઘરે મૂકીને આવે એટલે કોઈને ખબર પડે નહીં. એટલે હવે કોઈને ખબર જ ન પડે કે કોણ વસ્તુ ચોરી કરે છે. આપણે સાચું બોલીએ તે કોકને ખબર પડે ને કે હા મેં વસ્તુ લીધી છે. ટીચરે બધાને પૂછ્યું, બધાના દફતર ચેક કર્યા ભાઈ, પણ આ છોકરો સાચું બોલ્યો નહીં. ધીમે ધીમે એ છોકરો મોટો થઈ ગયો. મોટો થયો ને એટલે એને તો હવે મોટી ચોરી કરવાની ટેવ પડી ગઈ ભાઈ. મોટી મોટી ચોરી કરે, દાગીનાની ચોરી કરી દે, કોકના ઘરેથી પૈસા લઈ લે, એવી બધી. તો કોઈને ખબર જ ન પડે. તેને તો મજા પડવા લાગી કે આ તો ચોરી કરવાની તો મજા આવે છે, ઘરે મમ્મી કંઈ કહેતા નથી, કોઈને કાંઈ ખબર પડતી નથી. પછી એ તો મોટો ગુંડો બની ગયો ભાઈ, મોટો ચોર. એણે તો એક દિવસ બેંકમાં ચોરી કરી. ક્યાં ચોરી કરી ભાઈ? બેંકમાં. હવે કાંઈ બધા દિવસ થોડા સરખા હોય. ચોર ભાઈ તો પકડાઈ ગયા. પકડાઈ ગયા, એમને તો ભાઈ લઈ ગયા જેલમાં. જેલમાં લઈ ગયા, એમને તો ભાઈ ફાંસીની સજા આપી. ફાંસીની સજા ખબર છે? હા, લટકાઈ દે દોરડું બાંધીને, મારી નાખવામાં આવે. હા, પછી તો એમને તો પૂછવામાં આવ્યું કે ચોરભાઈ બોલો, હવે તમને મારી નાખવામાં આવશે, ફાંસીની સજા, તો તમારી છેલ્લી ઈચ્છા શું છે? તો એમણે કીધું કે મને તો મારી મા છે ને એને મળવું છે એકવાર, એમ મારા મમ્મીને બોલાવી દો એમ. તેણે તેના મમ્મીને બોલાવ્યા. એના મમ્મીને જેવા આવ્યા ને એવા ચોરે તો કાને બટકું ભરી લીધું. શું કર્યું ભાઈ? બટકું ભરી લીધું, કરડી ગયો. એ કે હું ચોર બન્યો છું ને એના માટે જવાબદાર તમે છો માં. એના મમ્મીને શું કે તમે જવાબદાર છો. જ્યારે મેં પહેલી વાર પેન્સિલ ચોરી કરી હતી ત્યારે તમે મને ના પાડી હોત કે બેટા ચોરી કરવી એ મોટામાં મોટું પાપ છે, તો મેં ક્યારેય ચોરી કરી હોત નહીં. તમે મને ક્યારેય શીખવાડ્યું જ નહીં કે ચોરી ન કરાય. તમે તો મને એમ જ કીધું સારું બેટા, બહુ સરસ. મને તમે ક્યારેય રોક્યો નહીં. તમે મને રોક્યો હોત તો આજે હું ચોર નહીં પણ ભણી ગણીને મોટો માણસ બનત એમ, સારી નોકરી કરત એમ, પોલીસ બનત, બેંકમાં નોકરી કરતો હોત, બરાબર, કે પાયલોટ હોત. પણ તમે મને ક્યારેય ચોરી કરતા રોક્યો નહીં. એટલે મોટામાં મોટી ભૂલ તમારી છે કે હું તો નાનો હતો, મને તો નહોતી ખબર પડતી, પણ તમે મને સારા સંસ્કાર આપ્યા નહીં. તો આપણે કેવા માણસ બનવાનું બેટા? ક્યારેય ચોરી કરવાની ના. જો આ પેન્સિલની કિંમત કાંઈ નહીં, બરાબર, ચેક રબરની કિંમત કાંઈ નહીં, પણ વસ્તુ ચોરીએ એટલે આપણને ટેવ પડી જાય. શું થાય બેટા? ટેવ પડી જાય. અને ચોરી કરવાની, ખોટું બોલવાની ટેવ પડી જાય તો આપણે સારા માણસ બની શકીએ નહીં. તો સારા માણસ બનવા માટે શું કરવાનું? ચોરી નહીં કરવાની, સાચું બોલવાનું. શું કરવાનું ભાઈ? હવે ચોરી નહીં કરવી એમાં બધું જ આવી ગયું. વસ્તુની ચોરી નહીં, ભણવામાં પણ ક્યારે કોઈની કોપી કરવાની ના. કોઈનામાં જોઈ જોઈને આપણે લખી દઈએ ને તો એ ચોરી કરી કહેવાય, બરાબર? તો હોશિયાર બનવા માટે આપણે આપણા જાતે જ મહેનત કરવાની. ભણવામાં પણ ક્યારેય ચોરી કરવાની નહીં. તો કેવા માણસ બનશો? સારા, સાચા, બરાબર? સારા અને સાચા.